હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું કારેલાની કાચરી. તો કારેલાની કાચરી કેવી રીતે બનાવવી અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. બનાવવાની છે તો એના માટે આવા નાના કારેલા આવે ને એવા લેવાના કારેલા. મેં અત્યારે 250 કારેલા લીધેલા છે, આવા નાના નાના. તો એને આવી રીતે આવા નાના નાના લેવાના અને ધોઈને લેવાના. ધોઈ નાખેલા છે મેં કારેલાને. હવે આ બે ડીચિયા આવે ને એ કાઢી નાખવાના બે બાજુના, ને એને આવી રીતે કટ કરવાના સ્લાઇડની જેમ પતલી પતલી. બધા જ કારેલા આપણે આવી રીતે સુધારી લેવાના છે. પાકા હોય તોય ચાલે, એવું કંઈ નહીં કે એમાં બીવાળા, એ તો સુકવશું ને તો બી બધા નીકળી જાહે. ને કારેલાની કાચરી એટલી સારી ને ડાયાબિટીસમાં વાળાઓને તો સ્પેશિયલ ખાવાના કારેલા, ને તમે આખું વરસ સાચવી શકો આને. એટલે આ કારેલાની કાચરી બહુ મસ્ત લાગે. સુધારી લીધા બધા જ કારેલા આપણે સુધારી લીધેલા છે. 250 કારેલા છે. હવે એમાં આપણે મીઠું નાખશું એક મોટી ચમચી. હંમેશા કાચરી હોય એમાં થોડુંક આગળ પડતું મીઠું જોઈ, એ સુકાય ને એટલે બરાબર થઈ જાય. એક ચમચી હળદર ને એક લીંબુનો રસ. હવે હાથથી આવી રીતને મસળી લેવાનું. મીઠું ને બધું હળદરને એમાં ચડી જવું જોઈએ. બધાય કારેલામાં ચડી જવું જોઈએ. અને મોટું વાસણ હોય ને એમાં જ રાખવાના. તમારે વધારે હોય તો ત્રાસ છે, કાથરોટ છે એમાં રાખવાના. આવી રીતે બધા મિક્સ થઈ ગયા જો. હવે આપણે એને એક વાસણમાં લઈ લઈશું ને એને આપણે 2 કલાક માટે રહેવા દઈશું.
કારેલાને આપણે 2 કલાક હળદર મીઠામાં રહેવા દીધા હતા. હવે એને આપણે કાઢી લેશું. ને આપણે લીંબુ નાખીએ ને એટલે કલર આવો ને આવો રહીએ, કાળો નહીં પડે તમારો. ને જો આમ મસ્ત થાય, જો આ પોચા પડી ગયા. આવા હળદર મીઠાવાળા કરીએ ને એટલે આવા પોચા પડી જાય. ને એને 2 કલાક રહેવા દેશો એટલે આમાં હળદર, મીઠું, લીંબુ બધું ચડી જશે ને કલર આવો નવો રહેશે. હવે એને આપણે સૂકવી દેશું. આવી રીતે જ સૂકવવાનું. બધા કારેલાને મેં આવી રીતે સૂકવી દીધા છે. હવે આને 1.5થી 2 દિવસ માટે સુકાવા દેશું. હાવ જ સુકાઈ જાય ત્યાં સુધી તડકામાં સૂકવવાના. આને આ આપણે કારેલાની કાચરી બનાવી હતી ને એ સુકાઈ ને રેડી થઈ ગઈ. આ 2 દિવસ મેં એને સુકાવા દીધી હતી ને કલર એવો ને એવો જળવાઈ રહીએ. જો સેજે કાળી કે પડતી નથી ને આ એટલી ખાવામાં બહુ સારી લાગે કાચરી. ડાયાબિટીસ હોય એના માટે તો બહુ સારી એમ. તો હવે એને આપણે તરી લઈશું. આ 250 કારેલા લીધા તમે. એને પણ આપણે ધીમે તાપે કરશું. પહેલાં ફાસ્ટ ગેસ કરી દેવાનો, પછી ધીમે. હવે એને આપણે કાઢી લઈશું. કાચરી આપણી તરાઈ ગઈ, કેવી મસ્ત થઈ જો.